યુવાનો માટે ખાસ પહેલા તો મહાશિવરાત્રીની બધાને શુભકામના હર હર મહાદેવ જય ગિરનારી આજે શિવરાત્રીના મેળામાં છું અને હું છેલ્લા અઢાર વર્ષથી શિવરાત્રીના મેળામાં આવું છું લગભગ આ ઓગણીસમું વર્ષ છે એટલે દરેક યુવાનો આજની નવી પેઢી છે બધાને હું એક સંદેશ આપીશ કે શિવરાત્રીના મેળામાં અવશ્ય વર્ષમાં એકવાર આવું કારણ કે અહીંયા જે એનર્જી છે અહીંયા જે વાઇબ્રેશન છે જે વાઇબ્સ છે એ બીજે ક્યાંય નથી એટલે મેં ફીલ કરેલા છે મહાદેવ પ્રત્યે મને ખૂબ ભાવ છે અનુભૂતિ થાય છે મને અહીંયા તો દરેક યુવાનોને દરેક નવી પેઢીને હું કહીશ કે શિવરાત્રીના મેળામાં જરૂરથી પધારજો કેટલા વર્ષથી આવો છો અને કેવો અનુભવ હું છેલ્લા અઢાર વર્ષથી આવું છું આ ઓગણીસમું વર્ષ છે મારે અને ખુબ મજા આવે છે અહિયાં ભજન ની એક મોજ છે ડાયરા તો આખું વર્ષ કરીએ છીએ પણ અહિયાં જે સંતવાણી જે મજા છે સાંભળવાની મજા છે એ કઈક અલગ છે ખાસ કરીને જે યુવાનો પશ્ચિમી સંસ્કૃતિ તરફ જઈ રહ્યા છે આજનું યુવાન એવા લોકો ને એના માતા ને શું સંદેશ સમય પ્રમાણે સમયાંતરે પરિવર્તન થવું પણ જરૂરી છે પણ મારો એવો વિચાર છે કે આજના યુવાનો આજની જે નવી પેઢી છે એ ધાર્મિકતા તરફ પણ ખેંચાય અને ધર્મનું મહત્વ સચવાય રહે આપણો સનાતન ધર્મ સચવાય રહે એ આપણા આપણી પહેલી ફરજ છે બધાને હું એ જ વિનંતી કરીશ કે આપણી આપણી સંસ્કૃતિ ને આપણો સનાતન ધર્મ જળવાઈ રહે અને સચવાઈ રહે